માં વધી રહી છે વૃદ્ધોની સંખ્યા. આ ખૂબ જ ગંભીર બાબત છે. અનેક માં આજે વિતાવી રહી છે એકલવાયુ જીવન. પશ્ચિમી સંસ્કૃતિનું થઈ રહ્યું છે આંધળું અનુકરણ. વૃદ્ધાશ્રમમાં દૈનિક 12થી 15ની ઇન્ક્વાયરી આવે છે. જે માએ પુત્રોને મોટા કર્યા હોય છે તે માને દીકરા સાચવતા નથી અને વૃદ્ધાશ્રમમાં છોડી મૂકે છે.
વૃદ્ધાશ્રમની તો અત્યારની નહીં, હું તો રૂટીનની કહીશ, કાયમી વેઇટિંગ હોય જ. કાયમી એટલા લોકો આવીને જતા હોય કે બેન એડમિશન આપો, બેન એડમિશન આપો, આ પ્રોબ્લેમ છે, તે પ્રોબ્લેમ છે, એમના રીઝન જણાવે કેમ એડમિશન માટે આવવું છે, બધું જણાવે. એટલે આમ કહી શકાય દરરોજના 15થી 20 તો એવા હોય કે ઇન્ટરવ્યૂ માટે બેઠા હોય કે બેન અમને રાખી લો, રાખી લો. ખૂબ હારી થાકીને, જીવનથી થાકીને, પરિવારથી કંટાળીને, સમાજથી કંટાળીને અહીંયા આવે છે. આપ જાણો છો કે બે જગ્યા એવી છે કે જ્યાં માણસ શોખથી ન જઈ શકે, જેમ કે વૃદ્ધાશ્રમ છે, ત્યાં માણસ ક્યારે પણ શોખથી આવતો નથી. એ જ રીતે જેલ હોય છે કે જ્યાં માણસ ક્યારેય શોખથી જતો નથી. વૃદ્ધાશ્રમમાં જ્યારે માણસ આવે છે ત્યારે ખૂબ જ આંખમાં આંસુ, હૃદયમાં ઘણું બધું કહેવાની ભાવ સાથે આવતા હોય છે. સમાજ સામે થાકી ગયા, તંગ હોય છે, ડિપ્રેશન હોય છે. આ ડિપ્રેશનને કારણે શરીરમાં ઘણા રોગો પણ સાથે લઈને આવતા હોય છે. અને કહેવાય કે જ્યારે સામે બેઠા હોય ત્યારે એમને બોલતા પહેલાં એમની આંખ ઘણું બધું કહી દેતી હોય છે અમને.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. રાજ્ય સહિત દેશ અને દુનિયા.